ચોટીલે ડાકલા વાગ્યા, આ ગીત તો આપણને દરેકને મોઢે ચડેલું છે, પણ શું તમે જાણો છો chotila dungarનું એ રહસ્ય? કેમ રાત પડતા chotila dungar પર કોઈ રોકાતું નથી? રાત પડતા જ દરેક વ્યક્તિ chotila dungar પરથી નીચે ઉતરી જાય છે. એક રહસ્યને કારણે આજે પણ chotila dungar પર રાતે કોઈ રોકાતું નથી. આખો પર્વત ખાલી કરવો પડે છે. આજે અમે તમને જણાવીશું એ રહસ્ય. તો સૌથી પહેલા તો ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે આપનો દોસ્ત વત્સલ. તમે જાણો જ છો કે chotila ધામ એટલે માં ચામુંડાનું ધામ. ચામુંડા માતાજીનું મંદિર દેશ વિદેશમાં ખ્યાતિ પામેલું છે. લોકો અહીં દૂર દૂરથી બાધા પૂરી કરવા માટે આવે છે. chotila પર્વત પર બિરાજતા માં ચામુંડા ચોસઠ જોગણીઓ અને એક્યાસી તાંત્રિક દેવીઓમાં મુખ્ય ગણાય છે. દર વર્ષે ડુંગર પર બિરાજમાન માના દર્શન કરવા માટે લાખો ભાવિકો આવે છે, જેમાં નવરાત્રી અને તેમાં પણ ખાસ કરીને આઠમના યજ્ઞના દર્શન કરવાની વર્ષો જૂની પરંપરા છે. પરંતુ chotila dungarની એક માન્યતા ભાગ્યે જ ભક્તોને ખબર છે, એ કે chotila dungar પર સાંજની આરતી બાદ કોઈ રોકાતું નથી. આ માન્યતા એવી છે કે chotila dungar પર આખો દિવસ ભક્તોની હાજરી રહે છે, પરંતુ સાંજ પડતા જ પૂજારી સહિત બધાને ડુંગર પરથી નીચે ઉતરી જવું પડે છે. અહીં મંદિરના પૂજારી પણ રાતે ડુંગર પર રોકાતા નથી. કહેવાય છે કે chotila dungar પર કોઈ રાત્રિ રોકાણ કરી શકતું નથી. આ અંગે વિવિધ માન્યતાઓ છે. એવું પણ કહેવાય છે કે ડુંગર પર રાત્રે સિંહ આવે છે. તો બીજી તરફ chotila dungar ટ્રસ્ટનું કહેવું છે કે ડુંગર ઉપર જો રાત્રિ રોકાણ થાય તો તેની પવિત્રતા ન જળવાય, એટલા માટે રોકાણ શક્ય નથી અને કોઈએ પણ રાત્રિ રોકાણ કરવાનું રહેતું નથી અને અમે પણ રાત્રે નથી રોકાતા. કહેવાય છે કે આજે પણ કાલ ભૈરવ સાક્ષાત મંદિરની બહાર ચોકી કરે છે, માતાજીની રક્ષા કરે છે. તો રાત્રે ડુંગર પર સિંહ પણ ફરતો જોવા મળે છે. માત્ર નવરાત્રિના દિવસોમાં જ પૂજારી સહિત પાંચ વ્યક્તિઓને ડુંગર પર રહેવાની માતાજીએ મંજૂરી આપી છે. તો જ્યારે તમે પણ chotila darshan કરવા માટે જાઓ ત્યારે આ વાતનું ધ્યાન રાખજો. તો આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આવા જ બીજા માહિતીસભર અને રસપ્રદ વીડિયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.